નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગુજરાતની અંદર છે ટેટ 1, ટેટ 2, ટાટ પરીક્ષા, એચમેટ પરીક્ષા પાસ કરનારા જેટલા પણ ઉમેદવારો છે એ બધા જ ઉમેદવારો માટે છે ગુડ ન્યૂઝ, સારામાં સારા સમાચાર છે આજ રોજ જાહેર થઈ ગયા છે. અને એ સમાચાર છે ઘણા બધા છે એ વિડીયો થકી, ન્યૂઝ થકી કે કોઈ પણ રીતે જાણી લીધા હશે. તો એ જે સમાચાર છે એ 24,700થી વધુ શિક્ષકોની ભરતી ગુજરાતની અંદર છે આગામી સમયમાં ડિસેમ્બર 2024 સુધીમાં થવાની છે એવી જાહેરાત, એવી પ્રેસ કોન્ફરન્સ છે આજરોજ યોજાઈ ગઈ અને આજરોજ એ બધી માહિતી આપી દેવામાં આવેલી છે, જેની ડિટેલમાં વિગતવાર માહિતી આ વિડીયોમાં આપવાની છે કે આ 24,700 જે જગ્યા ભરવાની છે એ કઈ રીતે ભરવાની છે, કયા વિભાગમાં કેટલી જગ્યા છે, બધી જ માહિતી આ વિડીયોમાં છે. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, બધી જ માહિતી આ વિડીયોમાં તમને આપી દેવાનો છું. તો આ 24,700ની ભરતીની અંદર જો સૌપ્રથમ વાત કરવામાં આવે મિત્રો, તો એ છે આચાર્યની ભરતી. ગ્રાન્ટેડ શાળાઓની અંદર આચાર્યની ભરતી માટે છે 1200 જેટલી અંદાજિત જગ્યાઓ રિઝર્વ રાખવામાં આવેલી છે, જેની અંદર એચમેટ પરીક્ષા પાસ કરનાર ઉમેદવારો છે અરજી કરી શકતા હોય છે. અને સાથોસાથ ગ્રાન્ટેડ શાળાઓની અંદર છે 2200 જેટલી જૂના શિક્ષકની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો આ 2200 પ્લસ 1200ની જે જાહેરાત છે એની અંદાજિત તારીખ, સંભવિત તારીખ 1/8/2024 રાખવામાં આવેલી છે. ત્યારબાદ ગ્રાન્ટેડ અને સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, જે અગાઉના થોડાક દિવસ પહેલાના જ વિડીયોમાં મેં તમને કીધું તો એ મુજબ 7500 જેટલી જે જગ્યાની જાહેરાત કરવામાં આવેલી હતી એ જ વાત અહીંયા છે. એટલે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, બંને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જેને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા પાસ કરેલી છે એવા ઉમેદવારો માટેની કુલ મળીને અંદાજે 4000 જેટલી જગ્યાઓ એ ગ્રાન્ટેડ ઉચ્ચતર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં આપવાના છે. જેમાં જો સરકારીની વાત કરવામાં આવે, સરકારી ઉમાની વાત કરવામાં આવે તો 750 જેટલી સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં રહેલી છે અને 3250 આસપાસ છે એ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની અંદર છે જાહેરાત કરવાના છે, જેની સંભવિત તારીખ છે 1/9/2024. ત્યારબાદ ગ્રાન્ટેડ માધ્યમિક અને સરકારી માધ્યમિકની વાત કરવામાં આવે તો એના માટેની પણ જાહેરાતો છે 3500 જેટલી, 4000 પેલી અને 3500 આ, એમ થઈને 7500 ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બંનેની થઈને છે. જો માધ્યમિકની વાત કરવામાં આવે ગ્રાન્ટેડ માધ્યમિકની અંદર, જેમાં છે સરકારી, પહેલા સરકારની વાત કરીએ કે સરકારી જગ્યાઓ જેટલી પણ રહેલી છે સરકારી માધ્યમિકમાં એ 500 જેટલી રહેલી છે અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષકને સહાયકની વાત કરવામાં આવે તો એ 3000 જેટલી જગ્યા રહેલી છે. અને ઉચ્ચતર માટે ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને માધ્યમિક માટે ટાટ સેકન્ડરી જે પરીક્ષા લેવાયેલી હતી એ પાસ કરેલી તમે હોવી જોઈએ. પ્રાથમિક માટે તો સારામાં સારી જગ્યા આવેલી છે. જો પ્રાથમિક શાળાઓની વાત કરવામાં આવે કે સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓ એટલે કે 6 થી 8ની શાળાઓ, તો એ શાળાઓની અંદર છે ટેટ 2 પરીક્ષા પાસ કરનારા ઉમેદવારો માટે અંદાજે 7000 જેટલી જગ્યાઓ છે એ જાહેર થવાની છે, જેની સંભવિત તારીખ છે 1/11/2024 રહેશે.
સરકારી ઉચ્ચતર પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક જે અન્ય માધ્યમની છે, ઓલી થઈ ગુજરાતી માધ્યમની 7000 જેટલી અને અન્ય માધ્યમની વાત કરવામાં આવે તો અન્ય માધ્યમમાં છે 600 જેટલી જગ્યાઓ છે એ આવવાની શક્યતા રહેલી છે. અને આ બંનેની એક જ તારીખ છે 1/11/2024ના દિવસ આસપાસ છે એની જાહેરાત થવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ નિમ્ન પ્રાથમિકની વાત કરવામાં આવે એટલે કે 1 થી 5 ધોરણની ટેટ 1 જે પરીક્ષા પાસ કરનારા ઉમેદવારો છે એમની જો વાત કરવામાં આવે તો એમના માટે પણ 5000 જેટલી જગ્યાની જાહેરાત કરવાની રહેલી છે, જેમાં 5000 જેટલી જગ્યાઓ ટેટ 1 પરીક્ષા માટે રહેલી છે. તેમજ સરકારી પ્રાથમિક શાળાઓમાં અન્ય માધ્યમની જો વાત કરવામાં આવે તો એની અંદર છે 1200 જેટલી જગ્યાની જાહેરાત કરવાની છે, જેની જાહેરાત સંભવિત છે 1/12/2024 રહેલી છે. એટલે તમે અંદાજે ગણો તો 5000 નિમ્ન પ્રાથમિક, 7000 ઉચ્ચ પ્રાથમિક, 600 અને પ્લસ 1200 1800 અન્ય માધ્યમની જગ્યા, ઉચ્ચ પ્રાથમિક અને નિમ્ન પ્રાથમિક 1 થી 5 અને 6 થી 8 બધાથી 1800 જેટલી અન્ય માધ્યમની છે અને 7000 પ્લસ 5000 એ ઉચ્ચ પ્રાથમિક અને નિમ્ન પ્રાથમિક 1 થી 5 અને 6 થી 8 માટે રહેલી છે. તો પ્રાથમિક માટે એ સારામાં સારી જગ્યાઓની જાહેરાત થવાની સંભાવના અત્યારે દેખાઈ રહેલી છે. ત્યારબાદ સૌથી અગત્યનો સવાલ જે બધાના મનમાં મૂંઝવતો હતો કે સાહેબ અમે આ ટેટ પરીક્ષા આ વર્ષમાં પાસ કરેલી છે તો શું અમારી એ ટેટની પરીક્ષા અથવા તો એ જે પ્રમાણપત્ર છે એ માન્ય રહેશે, અમે ફોર્મ ભરી શકશું કે નહીં? તો એમના માટે પણ જાહેરાત કરી દેવામાં આવેલી છે. એટલે કે ટેટ 1 પરીક્ષા જે લોકોએ, જે ઉમેદવારોએ 2012 થી લઈને 2023 સુધી કોઈ પણ ઉમેદવારે પાસ કરેલી હશે તો આવા બધા જ ઉમેદવારો આવનારી ભરતીની અંદર છે લાયક છે, ફોર્મ ભરી શકશે. ટેટ 1 ની વાત છે. ટેટ 2 ની અંદર જો વાત કરવામાં આવે તો ટેટ 2 ની અંદર છે 2011 થી લઈને 2023 સુધીની વાત કરવામાં આવેલી છે. તો 2012 થી લઈને 2023 ટેટ 1 અને 2011 થી લઈને 2023 ટેટ 2 આ પરીક્ષા પાસ કરનારા ઉમેદવારો હશે એ આવનારા સમયમાં જે પ્રાથમિક શાળાઓની ભરતી આવવાની છે એ ભરતીની અંદર છે પોતે ફોર્મ ભરવા માટે લાયક છે અને ફોર્મ ભરી શકશે. અને મિત્રો આજે કઈ પણ જાહેરાત કરવામાં આવેલી છે એ જાહેરાતની જેટલી પણ આમાં તારીખો આપવામાં આવેલી છે એ બધી સંભવિત તારીખો છે અને પ્લસ જેટલી પણ જગ્યા આપવામાં આવેલી છે એ પણ સંભવિત જગ્યાઓ રહેલી હોય છે. એની અંદર છે સમય જતા ફેરફાર થવાની શક્યતા રહેતી હોય છે, તારીખોમાં પણ ફેરફાર થવાની શક્યતા રહેતી હોય છે. એક્ઝેક્ટ આ જ તારીખ કીધી તો એ જ તારીખે જાહેરનામું આવી જાય એવી પોસિબિલિટી હોતી નથી. ક્યારેક આવી પણ જાય છે અને ક્યારેક કોઈ કારણસર છે એ ભરતી લેટ થતી હોય છે તો એના કારણે છે આગામી એના પછીની જે ભરતી થતી હોય છે એ થોડીક એના કારણે લેટ વહી જતી હોય છે અને તારીખ બદલતી હોય છે. પણ અહીંયા જે એક વાત સારામાં સારી લાગી છે, જે ક્રમિક ભરતીની વાત કરવામાં આવેલી છે અને આ જે જાહેરાત છે એ જાહેરાત પ્રમાણે જો સમજવાની કોશિશ કરીએ તો પહેલા છે એ ઉચ્ચતર માધ્યમિકની જગ્યા પૂરેપૂરી ભરવાના છે, એટલે કે ઉચ્ચતર ગ્રાન્ટેડ અને ઉચ્ચતર સરકારી. જો એ ભરતી એ પૂરી થયા પછી માધ્યમિકમાં પણ સેમ એ રીતનું છે, માધ્યમિક સરકારી, માધ્યમિક ગ્રાન્ટેડ. આ બધું પૂરું થયા પછી ટેટ 2 અને એ પૂરું થયા પછી ટેટ 1. જો આ રીતની જે જાહેરાત છે, જે આવેલી છે જે કંઈ પણ પ્રેસ not, એ પ્રમાણે જો ભરતી પણ કરવામાં આવશે તો ઘણી બધી રીતે છે ઉપયોગી થશે. ઘણા ખરા ઉમેદવારોને જે નોકરીના સપના રહેલા છે એ સપના પણ પૂરા થવાની શક્યતા રહેલી છે. એક રીતે જોવા જઈએ તો સારી બાબત છે. એક ઘણી જગ્યાની જાહેરાત કરવામાં આવેલ છે. 24,700 એ નાની સંખ્યાનો કે બહુ મોટી સંખ્યા કહેવાય છે. એટલે એક રીતે જોવા જઈએ ને તો ભરતીની જાહેરાત જે આવનારા સમયમાં આવવાની છે એ સારામાં સારી સંખ્યામાં આવનારી છે અને સારામાં સારા જેટલા પણ ઉમેદવારો રહેલા છે, જે ઉમેદવારો નોકરી માટે વંચિત રહી જાય છે અમુક અમુક પોઈન્ટ માટે કે અમુક જે કહેવાય ટકાવારી માટે, તો એવા ઉમેદવારોને પણ આમાં સારામાં સારો તક છે એ નોકરી મેળવવા માટેનો. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાવાનું ભૂલતા નહીં, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.